Guys, તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો આજે છે તુષાલભાઈનો બર્થડે, તો જમવા માટે જઈ રહ્યા છીએ અને અત્યારે નારી ચોકડી ઊભા છે, જોઈ શકો છો. ને તુષાલભાઈ પણ સાથે છે. આ ભાઈનો જે આજે બર્થડે છે, તો આ ભાઈના તરફથી પાર્ટી છે, તો હોટલમાં જમવા જઈ રહ્યા છીએ. તો વિડીયો પૂરો જોજો અને કેવો લાગ્યો તે કોમેન્ટ પણ કરજો. તો બતાવી
લાઈક લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, ચેનલમાં નવા આવે તો મિત્રોને સબસ્ક્રાઈબ કરજો, આવા નવા વિડીયો જોવા મળશે. તો ચાલો આગળ જઈએ છીએ જમવા માટે. ગોપાલભાઈ પણ આવી ગયા છે સાથે, વિશલો પણ ફોનમાં વાત કરતો કરતો આવે.
હા,
આવો વિશાલભાઈ, આમાં ખાલી હાય કરી દે.
એને અહીંયા તો હીરા લગાડે છે ગોળી.
તારે બહુ કામ હતું કા?
કેપી
બહુ તારે કામ હમણાં વધી જાય છે, તારા કામ મને ખબર છે.
બીજું
મિત્રો કેક લેવા આવી ગયા છે, પણ કેક પસંદ પણ કરી લીધી છે.
કયું પાસ કર્યું? કયું
હા રે ગુલાબો,
ગુલાબો.
એ ગયું તમને?
હા મને આ ગમી છે જો આવડિયા.
મને આ કાળી ગમી છે, પણ આરે હારી છે હવે જવાય.
હા મૈયા, તમને કઈ ગમી હે?
ના ના, હવે હાલશે.
ના ના, કઈ કાળી ગમી?
ના ના, ઈ રે ઈ પેક કરાવો, ઈ રે ઈ સારી.
કઈ કઈ?
મને ફિક્સ વિડીયો ચાલુ છે ને હું આગળ બોલે.
હા હારી છે. વિડીયો ચાલુ. આ પહેલી કાઢ.
વિડીયો ચાલુ છે ને હું આગળ બોલે.
હા તે બોલો.
નહીં નહીં, ચાલુ છે એટલે નહીં બોલે, બોલે.
તુષાર લખો ને, તુષાર લખો ને, તુષાર. તુષાર, હા તુષાર. હા હવે બોલ.
આ મારા તુષારભાઈ નો બર્થડે છે ને, એને ખબર નથી જી.
એને ખબર નથી, પણ આ બીજા જો ત્રણ આવી ગયા છે. આવ્યો છે કેપી, ભાણો અને જીતુભાઈ. અહીંયા ખાલી આમ કરી દો,
મારે એવું
આમ કરી દો જીતુભાઈ, ખાલી અહીંયા આમ કરી દો, ખાલી આમ કરી દો, આમ કરી દો.
ખેલ ખબર છે.
હા એમ. એ ભાણા અહીંયા કરી દે. હાય.
આ ભાણો છે, આ જીતુ ગાંડો છે.
હા અહીંયા આ તે આ બધા જો ભાગે છે આગા આગા. અને પણ મન્યો પણ કેક લઈને ઊભો છે. જો કેક પણ આવી ગઈ છે. તુષાલભાઈ આપણે અહીંયા ઊભા છે. ફ્રેન્ડ, તો પહોંચી ગયા છે ફર્સ્ટ, આપણે કેવું નામ છે, ફર્સ્ટ લાઈટ. ના ભાઈ તો ભાગી ગયા છે, સોરી પણ હા ભાઈબંધ દોડે છે.
હાય હાય મનીષા, હારો.
હા હા, તો પહોંચી ગયા છીએ હોટલે. તો ચાલો મિત્રો જમવા જઈશું અંદર. ભાઈ જો અમારા ભાણુભા, અમાર કેપી ભાઈ
હાલ ભાઈ, આ કાવે તો આપણને ફોટો પડી.
એક ફોટો પાડે, એનો ફોટો પાડે છે.
ભાઈ ના
હમો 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 પાડી લો. જો.
આ અમાર મેનેજર
હા, અમારે પરેશભાઈ છે.
હા,
વર્લ્ડ ફેમસ.
પછી મને નથી આવડતું.
નથી આવડતું તો વાંધો નહીં.
કિશનભાઈ નો ફોટો પાડો.
જો જોઈ લે.
Hi guys.
હા હા, અમારે જો તુષાલભાઈ શાંતિથી એક ખૂણામાં બેસી ગયા છે.
હું લાવું છું કેક, ખાવી હોય આવો ને તો હું ખાઈ.
આ ભાઈ જો ગોપાલભાઈ, આ જો વાંધો નહીં, હાલો.
Happy, happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy, happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday.
Finally મિત્રો જમી લીધું છે અને જમીન બિલ પણ ચૂકવી દીધું છે, જોઈ શકો છો.
અમૂલ ગોલ્ડ.
અને આ કેવું હોટલ કીધું, નામ કેવું છે? Like
First first like Punjabi Dhaba.
first like first like મિત્રો સારું પણ છે અને સસ્તું પણ છે. જોઈ શકો છો, સોળસો રૂપિયામાં દસ જણાએ જમી લીધું છે. તો જમવા આવજો, તમને મજા પણ આવશે. અને ના લંગરી આવજો. આમ જો, આમ જો, ઓલ્યા વળે
એ લોગ હે ના
એક સામે છે.
ઓલ્યા પણ જો, એ ક્યાં જો ભાઈ ગયો, આમ જો ભાઈ ગયો, આમ જો.
એક સામે બેઠા છે, જો ભાઈ ગયા, જો ભાઈ ગયા, જો અમારો માણા એક ભાઈ ગયો છે.
ये हमारे મેન મેનેજર.
હા મેન અમારે જો એક તો ખાધો ઓછો,
એ લોગ હે ના ઇસી મેં મજા કર રહે, દેખો આખા ભાઈ હુઈ ગયા એના.
ભાઈ, ઠંડી બહુત લગ રહી હે.
ઘરે જઈને હુઈ જાઓ.
ઓફિસે જવાનું થાય, નહીં તો પગાર ઓછો થાય.